પાણીજન્ય ઝાડા ઉલટીના રોગચાળાએ માથું ઉંચકતા Anand આરોગ્ય વિભાગ દોડતું થયું. સરકારી હોસ્પિટલમાં ત્ર્યાસીથી વધુ અને ખાનગી હોસ્પિટલમાં સોથી વધુ દર્દીઓ નોંધાયા છે. ત્યારે સરકારી હોસ્પિટલમાં બેડ ખૂટી પડતા દર્દીઓને ગેલેરીમાં બાકડા ઉપર સુવડાવી સારવાર કરવાનો વારો આવ્યો. જ્યારે જાહેર આરોગ્યની દ્રષ્ટિએ સાવચેતીના પગલા રૂપે Anand જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી દ્વારા એક જાહેરનામા દ્વારા ઉમરેઠ ગામના કાજીવાડ અને ખાટકીવાડ આજુબાજુના પાંચ કિલોમીટરના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે.
ગઈકાલથી અમને ઉમરેઠ શહેરમાં ઝાડા ઉલટીના કેસો બનવા પામેલ છે, જેમાં અત્યાર સુધીમાં કુલ ત્યાસી કેસો રિપોર્ટ થઈ ગયા છે અને એમાંથી ટોટલ પચીસેક કેસ અત્યારે દાખલ છે. અત્યારે તમામને સારવાર સીએચસી ઉમરેઠ ખાતે આપવામાં આવી રહી છે. એ સિવાય પણ અમારી પચીસેક મેડિકલ ટીમો ઘરે ઘરે ફરીને ક્લોરિનેશન, ક્લોરિન ટેબ્લેટનું વિતરણ, દવા, સારવાર, આરોગ્ય શિક્ષણ અને કોઈ લીકેજીસ હોય લાઈનોમાં તો એનો પણ સર્વે ઘરે ઘરે ફરીને કરે છે. અને અમે કુલ પચાસેક કેસોને ઘરે સારવાર આપી છે અને અત્યારે કુલ આઠ લીકેજ શોધ્યા છે, જે આઠ લીકેજ અમે નગરપાલિકાને તાત્કાલિક દુરસ્ત કરવા માટે જાણ પણ કરી દીધેલી છે અને હાલ પરિસ્થિતિને અમે કંટ્રોલમાં લેવા અમારી સંપૂર્ણ ટીમ આરોગ્યની કામે લાગી ગઈ છે.
સુરત શહેરમાં પાણીજન્ય રોગચાળો રાફડો ફાટી નીકળ્યો છે. સુરતની સરકારી હોસ્પિટલોમાં ઝાડા ઉલટી અને તાવ સહિતના